સુરતના મજુરા રિંગ રોડ પર આજે એક અકસ્માત સર્જાયો હતો. ઇકો કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો કારમાં રસગુલ્લા અને ગુલાબ જાંબુ ભરેલા હતા. અકસ્માતના કારણે રોડ પર ગુલાબજાંબુ અને રસગુલ્લા વેરવિખેર થઈ ગયા હતા, જેને પગલે આ મીઠાઈ ચાસણીવાળી હોવાથી રોડ ચીકણો થઈ ગયો હતો, જેથી વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અકસ્માતને કારણે એક મોપેડ સવારને ઈજા પણ પહોંચી હતી, જ્યારે ઇકો કાર ચાલકને પણ ઈજાઓ પહોંચી હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા છે. મજુરા રિંગ રોડ વિસ્તાર સુરતનો અતિ વ્યસ્ત ગણાતો વિસ્તાર છે, જ્યાં સવારના સમયે જ અકસ્માત સર્જાતા કામ ધંધે જતા લોકો અટવાયા હતા. ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા અને રોડ ચીકણો હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ ઇકો કારના ચાલક અને એક મોપેડ સવાર ઈસમને ઈજાઓ પહોંચી હતી, જેથી તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે આ મીઠાઈ ચીકણી હોવાના કારણે રોડ પર ચિકાસ વળી ગઈ હતી, જેથી વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે સમગ્ર મામલે હાલ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.